નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું સુપેડી ગામની અંદર કૃષ્ણમ મસાલામાં. એક મહિના પહેલા આપણે રીલ મેકી હતી કે તમને મસાલાના ફ્રી સેમ્પલ મળી જવાના છે, એ પણ ઘંટલે દળેલું ખાંડેલું મરચું. આ અત્યારે જે માર્કેટમાં મળે છે ને દળેલા મરચાં ઘંટીમાં, એ નહીં, આ ઘટલામાં દળેલા મરચાં અને ખાંડેલા મરચાં, આ બે વસ્તુ છે ને એમાં ઘણો ફેર છે. ઘણા લોકોને એમ થતું હશે કે દળેલું કયું ખાંડેલું કયું, પણ જે જૂનવાણી છે ને એને ખ્યાલ આવી જશે. આ વસ્તુ છે ને ખાવણામાં ખાંડવામાં આવે છે મરચું, અને જે હળદરને એને છે ને દળવામાં આવે છે ઘટલામાં. આખી પ્રોસેસ તમને બતાવવાનો છું. અને આ વસ્તુ એકદમ હેલ્ધી, જે આપણા વર્ષો પહેલાં વડવાઓ જે આ રીતે બનાવીને ખાતા ને તે પ્રોસેસ આ જગ્યા ઉપર છે. હવે આપણે જાજી વાર ન કરીએ, અંદર ફેક્ટરીની વિઝિટ કરાવવું, કઈ રીતે આ મરચું પાવડર તૈયાર થાય છે. માર્કેટમાં તમને સસ્તું મળશે પણ સારી ગુણવત્તાવાળું ગોતવું અત્યારે મુશ્કેલ છે. માટે જ તમારા માટે કૃષ્ણ મસાલા લઈને આવ્યું છે એકદમ સારી ક્વોલિટીનો મરચા પાવડર, હળદર પાવડર અને ધાણા જીરા પાવડર. તો આપણે ફેક્ટરીની વિઝિટ કરીએ અને આગળ ભાઈને મળીએ. ચાલો તારે કેમ છે મયંકભાઈ?
હા, મજા મજા ગોપાલભાઈ, કેમ છે?
સારું?
બસ મજા મજા.
બસ. તો હવે તો અમે સુપેડીમાં આવી ગયા છીએ અને કૃષ્ણ મસાલામાં.
હા,
તો હવે તમારા મસાલા કઈ રીતે તૈયાર થાય એ અમને બતાવો.
હવે આખી આપણે જે અહીંયા સફાઈ જે વસ્તુ કઈ રીતે હાથેથી કરીએ છીએ એ બધી વસ્તુ હું તમને બતાવું.
હા હા, આ અત્યારે દાંડી, બરોબર
આ અત્યારે આપણે દાંડી કટ થાય છે અને આ આપણું કાશ્મીરી મરચું છે, દાંડી કટ થઈ રહી છે.
બરોબર, આમાં દાંડી કટ થઈ રહી છે, તમે જોઈ શકો છો અહીંયા.
અને હારે હારે દાંડી કટ તો થાય છે પણ સોર્ટિંગ થાય છે, જે ખરાબ મરચું, ફંગસવાળું મરચું એ બધું.
હા હા બરોબર. જો આ ફંગસ વાળું છે.
હા હા, આ રહ્યું, આ જોવો તમે ખાલી. આ મરચું તમને બહારથી જોતા કોઈ પ્રોબ્લેમ નથી, હવે અંદરથી તમે જોશો ને એટલે અંદર કમ્પ્લીટ ફૂગ છે.
હમ હમ હા, અંદર જો ફંગસ, હા જો વ્હાઈટ કલર.
હા, હવે આ વસ્તુ આપણે બધી દળીને દઈ દઈ તો બસો રૂપિયાનો કિલો પોસાય.
હા બરોબર. હા હા, મારે આની પહેલાં ફોનમાં વાત થઈ ને તારે ભાઈ મને કીધું સસ્તું નહીં, ક્વોલિટીમાં માનીએ છીએ.
હું તમને જે વાત થઈ આપણે, હા હા,
આ આપણું આ કયું મરચું છે?
આ આપણું કાશ્મીરી મરચું.
કશ્મીરી.
હા,
ભાઈ ભાઈ હું પાછો ટેસ્ટ કરી હો,
નહીં નહીં, કરો કરો, હા તીખું નહીં લાગે તમને.
નહીં લાગે તો મને કઈ વાંધો નહીં, કેમ કે મરચું મારો વિષય છે. આ મરચું ગેરંટી આપું, આઈનું છે નહીં.
સો ટકા.
આપણે અહીંયા ઘણા કાશ્મીરી મરચું કરે છે, પણ હું ટેસ્ટ જે આનો છે ને,
જો કેડીએલ ના નામે કેડીએલ એક બ્રીડ આવે છે, ટૂંકમાં એક જાત આવે છે, એના નામે કાશ્મીરી મરચાના નામે કેડીએલ નાખે છે.
હમ હમ બરોબર બરોબર.
આ આપણે કર્ણાટકથી ત્યાંથી જ મગાવે છે અને પ્યોર કાશ્મીરી મરચું છે.
હમ હમ
એવી જ રીતે આપણે આગળ ધાણા સાફ થાય છે હાથેથી, હાથેથી સાફ થાય છે.
હા, આ અંદરથી
અંદર જે ધૂળ કે કચરો કે આવે ડાયરેક્ટ ખેડૂત પાસેથી આવે, એ પ્યોર માલ ના હોય, એમાંથી આપણે કમ્પ્લીટ સાફ કરીએ છીએ.
હમ બરોબર. આ રીતના જો કાંકરા ને એવું બધું હોય એ બધું સાફ થાય.
હા હા,
એમ કે અલરમાં લીધું હોય તો એમાં અમુક રંજ રહી ગઈ હોય.
હા હા, એ રહેવાનું જ છે.
હા હા,
અને મશીન ક્લીન નથી લેતા કે મશીન ક્લીન વસ્તુ લઈ લીધી આપણે, એ નહીં.
બરોબર. આ છે ધાણા, જો એકદમ ગ્રીન. અને આનો આપણે ધાણા જીરો પાવડર કાઢવાનો છે.
હા હા, આ જ વસ્તુ આપણે કમ્પ્લેટ કમ્પ્લેટ.
આ હુકાઈ ગયેલા કમ્પ્લીટ છે, પણ આની જે લાઇટ છે ને એકદમ ગ્રીન છે.
અને એ હજી આપણે આગળ છે ને તડકે સનલાઇટમાં જે સુકવીએ છીએ એનો ભેજ ઉડા ઉડાડવા માટે, એ હમણાં હું તમને બતાવું.
હમ હા, તમે ફરીથી, હા બરોબર.
આ આપણે ગોંડલિયું જે કહીએ, રેશમ પટ્ટો.
આપણે ગોંડલનો, હા, રેશમ પટ્ટો, બરોબર.
હા હા,
આ બધા સનલાઇટમાં જ છે.
સનલાઇટમાં અત્યારે સૂકવેલા છે, સોર્ટિંગ થયેલા છે.
હમ
અંદર મેં તમને જે કાશ્મીરી આપણે ડબ્બી મરચું, કાશ્મીરી ડબ્બી મરચું હતું, એમાં જેમ મેં તમને ફંગસ બતાવ્યું, સોર્ટિંગ બતાવ્યું ને, એ જ રીતે હું તમને આમાં બતાવું.
હા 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 હા
બહારથી તમે જોશો ને તો તમને એમ જ લાગશે કે આ મરચામાં કોઈ પ્રોબ્લેમ જ નથી, પણ હવે તમે જુઓ, અહીંથી ખાલી તમે તોડીને જોશો ને એટલે આ જુઓ રીતસરની ફૂગ છે અંદર.
હા આમાં કાંઈ છે નહીં? નહીં. હમ જો આ ફોગ છે, જો.
હવે આપણે બધા એમ કહીએ છીએ કે આપણે ચોખ્ખું ખાવું છે, સારી વસ્તુ ખાવી છે. હવે આટલું સોર્ટિંગ કરીને કોણ આપવાનું છે? ડાયરેક્ટ પીલી નાખવાનું છે, ડાયરેક્ટ દાંડી કટ કરે કે વગર દાંડી કટ કરે.
હા હા હા
આ બધી વસ્તુ હવે બહારથી તમને એમ જ લાગે કે નહીં કમ્પ્લીટ મરચું છે, પણ અંદરથી તોડીને જોઈએ ને ત્યારે આપને ખ્યાલ આવશે કે અંદર ફંગસ છે, બ્લેક ફંગસ છે, વ્હાઇટ ફંગસ છે.
હમ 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 હમ
એ જ રીતે અને એ જ રીતે તમે આ જુઓ કે જે સોર્ટિંગ કરેલા છે, હા, અંદરથી નહીં કમ્પ્લીટ લાલ, કોઈ વસ્તુ નહીં.
તમારા પોતાના. હમ હમ
આની જ કિંમત છે આપણી.
બરોબર. આ એસોટ થઈ ગયેલા.
હા હા, એ સોર્ટ થઈ ગયેલા
અને આ જો એ સેમ જ લાગે, પણ જો આની અંદર આ ફંગસ નીકળે, આમાં નથી.
ફંગસ છે.
જો એટલો ફેર છે. ક્વોલિટી સસ્તું લેવામાં અને ક્વોલિટી લેવામાં એટલો ફેર હોય છે.
છે
અને સાથે અહીંયા આપણે હળદર છે.
જેટલું જેટલું આપણે ડેઈલી માટે આપણે કન્ઝપ્શન હોય કે આપણે આટલું ખાંડી શકશી કે આટલું આપણે દળી શકશી, એટલી જ વસ્તુ આપણે અહીંયા બહાર સનલાઇટમાં સૂકવી.
હમ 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 આ મરચું ચમકારો બોલાવે એવું છે હો ભાઈ.
હા, આ ઓરિજિનલ ગોંડલિયું આપણું.
હા હા, જીભમાં નાખ્યું એટલે તમ તમ થઈ ગયું ભાઈ.
અને આ આપણી હળદર છે, તો આ ધાણા સુકાય છે, ત્યાં હળદર અને ત્યાં આપણું કાશ્મીરી ડબ્બી.
હમ બરોબર.
હા, બધી વસ્તુ.
આ બધી વસ્તુ આપણે રોજે રોજ જોવે એટલું જ આપણે કરવાનું આમાં.
હા હા હા, હું તમને જીરું બતાવી દઉં કે જીરુની ક્વોલિટી શું છે ને તમે ખાલી એ જુઓ.
બરાબર. હા હા, વાહ ભાઈ વાહ.
એક હરખો દાણો નહીં, કાંઈ કચરો, કોઈ વસ્તુ નહીં.
હા, એ તો હું જોઉં છું. જોવો તમે, કારણે આપણે માહિતી આપી છે, દળવાનું બતાવો તો લોકોને ખ્યાલ આવે.
હા હા, ક્યારના ના.
હવે તમને આખું મરચું ને એની પ્રોસેસ તો બતાવી. હવે મયંકભાઈ આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ?
હવે આપણે આખું પ્રોસેસિંગ યુનિટમાં આવ્યા છીએ, જે આપણે આગળ જોયું કે મરચું કઈ રીતે સાફ કરીએ છીએ, કઈ રીતે સોર્ટિંગ કરીએ છીએ, તેના પછીનો જે સ્ટેપ છે કે આપણે કઈ રીતે મરચું ખાંડીને બનાવીએ છીએ, આપણે હવે એ બતાવશું.
હા હા, કઈ રીતે સાફ થાય છે? હા હા હા, બરોબર. જો આપણી વૈદિક પરંપરા હતી ને એમાં જે આપણો દાદા વડવાઓની બધા જે મરચું ખાંડતા ને આપણા ગઢામાં છે એની બધા ખાંડીને જે ખાતા ને એ જ પ્રોસેસ મયંકભાઈ અત્યારે લઈને આવ્યા છે. ફેર શું છે આમાં?
મેઇન વસ્તુ શું છે કે જે બીજા બધા અત્યાર સુધી મસાલા દળાતા એ હાઈ આરપીએમ ઉપર, ફૂલ આરપીએમ ઉપર, અને જે આપણા દાદીમાં નાનીમાં જે હાથે ખાંડીને બનાવતા એ જ વસ્તુ આપણે લઈને આવ્યા છીએ.
હા હા, બરોબર બરોબર
અને હમણાં હું તમને બતાવીશ કઈ રીતે એ વસ્તુ ખંડાય છે.
બને, બરોબર. આ તેની ધમણ છે.
હા, એ ટૂંકમાં ઉપર નીચે ઉપર નીચે વારા ફરતી ત્રણેય વસ્તુ ઉપર નીચે થશે.
આવો જ નજીક. ટૂંકમાં આ રીતે ધમણ પડે છે.
ધમણ, હા, જે રીતે આપણે જે સ્પીડથી દાદીમાં નાનીમાં હા ખાંડતા હાથેથી, એ જ રીતે એ જ રીતે.
આપણે સામે લઈ રહીને ખાંડતા, હા, એ જ રીતે. અને હવે આ મરચું
હા
આ રીતે આખું કામ કરે છે.
હા,
તમે જોઈ શકો છો જે રીતે આપણા વડવાઓ જે ખાવણીમાં ખાંડતા ને એ રીતે આ ખાવણીઓ ખંડાઈ રહ્યો છે. હવે આપણે મરચું તો ખંડાતું જોયું, બરોબર.
જોઈ લીધું.
તો હવે તમે કયું પ્રોસેસ બતાવો?
હવે ટૂંકમાં આપણે જે જૂની પરંપરા, અમે તમને જે કહેતા હતા કે અમારી યુનિકનેસ શું છે, કે જે જૂની વસ્તુ છે ને એને જ પાછી નવી વસ્તુ લઈ આવી છે.
હા
જૂનું જ, નવું કાંઈ નથી, પણ નવું હવે લઈ આવ્યા પાછું આપણે જે વચમાં આપણે ભૂલી ગયા હતા એ નવું કઈ લાવ્યા.
હા હા, જે આપણું જૂનું હતું એ તમે નવું લાવ્યા.
હા હા, એ જ નવું છે, એ જ નવું છે, બાકી કાંઈ નથી.
ટૂંકમાં જૂનું છે એને અત્યારે અપડેટ કર્યું તમે, બરોબર. હા
જે ઘંટુડાથી આપણા દાદીમાં નાનીમાં જે દળતા હાથેથી, એ જ સ્પીડે ઘંટુડા ફરશે, પણ હાથેથી નહીં.
હા, દળતા, બરોબર. હા હા હા, એની અંદર આપણે હળદર, ધાણા જીરું
હવે એ ટેકનોલોજીની હારે હળદર ધાણા જીરું દળાશે કે જે ટેમ્પરેચર એનું જે છે એ નોર્મલ જ રહેશે.
નોર્મલ રહેશે.
હા, કોઈ હીટ નહીં પકડે, કોઈ વસ્તુ. એના હિસાબે જે એનો નેચરલ ટેસ્ટ છે કે જે એનો
ટૂંકમાં આપણે ઓટોમેટિક થ્રેસરમાં આપણે ઘંટીમાં દળીએ અને એ જે ગરમ થાય એ આમાં ગરમ ન થાય.
દળીએ, હા હા, ગરમ નહીં થાય. અત્યારે જે ટેકનોલોજી પ્રમાણે કલાકમાં એક હજાર કિલો સો કિલો નીકળે છે.
હા હા,
ઘણી વસ્તુ માઇનસ ડિગ્રીમાં ઠંડુ કરીને ઘણા લોકો બનાવે છે, પણ આપણે એ વસ્તુ કોઈ પણ નહીં, નહીં ગરમ કે નહીં ઠંડુ. મેઇન વસ્તુ જે છે કે નેચરલ જે એનો ટેમ્પરેચર છે એ નેચરલ ટેમ્પરેચર, નેચરલ ટેસ્ટ અને નેચરલ કલર.
તો આ બધા મને ગટલા બતાવે છે, એ જ ગટલા છે.
એ જ એ જ એ જ એ જ જો આ,
જો આ એક બે ત્રણ ચાર ગટલા છે, તમે અહીંયા નજીક આવીને જોવો ભાઈ.
હા હા
ટૂંકમાં મયંકભાઈ આ બધી ધરી છે આખી ફરે, અને એ જે આપણે હાથે ફેરવતા એ જ તે સ્પીડે.
હા, ફરે હાથે ફેરવતા એ જ સ્પીડ, એ જ સ્પીડ, એનાથી વધારે નહીં, એનાથી ઓછી નહીં. એ તો હમણાં હું તમને ચાલુ કરીને બતાવીશ એટલે તમને જ અંદાજ આવી જશે, કાંઈ કોઈ વસ્તુ નહીં.
આમાં બીજો કોઈ રિમોટ વિમોટ આવતો જ નહીં, બરોબર. અને એનું દળાઈને આવે એ એકદમ કોલ્ડ.
હા, કોલ્ડ, હા, તમે જ હમણાં જોશો એટલે તમને અંદાજ આવી જશે કે સાવ નેચરલ.
તો અત્યારે શું આપણે નાખવાના છે?
અત્યારે પેલા આપણે હળદર અને એની પણ તમને હું પેલા ક્વોલિટી બતાવું.
હા હા, તમે હમણાં આપણે સુકવેલી બતાવી, એના ખાંડે હોય.
હા, સુકવેલી બતાવી એ જ, એને પેલા આપણે ખાંડીએ, કારણ કે આખી હળદર ઘંટુડામાં જાય નહીં.
જો આ રીતની ખાંડેલી હોય છે.
હા હા,
અને હવે આને દળવામાં આવે.
દળવામાં આવશે.
જો આ રીતે નાખવામાં આવતી હોય છે અને ઘટલાની સ્પીડ તમે જોવો, જે ફેરવતા હોય ને.
જે આપણે હાથની સ્પીડથી જે ફરે છે ને એ જ સ્પીડથી ફરશે.
હા હા
કોઈ હાઈ
અને અહીંયા તમે નજીક આવો ને તો જો આ રીતે એકદમ હાચું હો મયંકભાઈ, ગરમ નથી.
જરાય ગરમ નહીં, નેચરલ જે ગરમી છે એ જ, કોઈ ગરમ થવું કે એ કોઈ વસ્તુ નહીં.
નહીં નહીં નહીં, આ તમે મને ભાવ કીધા, આ વસ્તુનો જ ભાવ થાય છે.
હા, આ વસ્તુનો ભાવ છે. મોંઘું શા માટે છે? તમે જોયું આપણે આગળ વિડીયોમાં કે સોર્ટિંગ કરીને આપણે નથી જે વસ્તુ આપણે માર્કેટમાંથી લઈ આવ્યા ને ડાયરેક્ટ આપણે દળીને દઈ દેવું એ રીતે નહીં. સાફ કરીએ છીએ, બગડેલી વસ્તુ સોર્ટિંગ કરીએ છીએ, પછી આપણે આગળ પ્રોસેસ કરીએ છીએ. અને બીજી વસ્તુ, બીજી બધાના પ્રોસેસિંગ યુનિટમાં શું હોય કે કલાકે, મેં તમને આગળ કીધું એમ જ, કલાકે સો કિલો એક હજાર કિલો નીકળી ગયું તો એને લાઇટ બિલ ઓછું આવવાનું છે, લેબર કોસ્ટ ઓછી આવવાની છે.
હા હા,
આ અમારે કલાકે ખાલી દોઢથી બે કિલો નીકળવાનું છે કલાકે.
કલાકે. મિત્રો પૈસા જે છે ને માણસો એ આના જે છે. એક તો જે આ મસાલો આવે છે એ એકદમ કોલ્ડ પ્રેસ આવે છે, એકદમ ઠંડો છે, ગરમ નથી. આ મેં મારે જાતે નજર સામે જોયું છે એટલે તમને કહી રહ્યો છું. અને બાકી જો તમે આ સુપડી ગામ આજુબાજુ રહેતા હો તો લાઈવ આવીને જોઈ શકશો મિત્રો.
હા, ગમે ત્યારે અહીંથી નીકળતા main national highway, national highway Supedi, Dhoraji તાલુકો, રાજકોટ જિલ્લો, રેલવે સ્ટેશનની બાજુમાં.
address address શું કહેવાય આ? હા, જો મિત્રો તમે લાઈવ આવીને ચેકિંગ કરી જજો. બાકી છે ને જે વસ્તુ સાચું છે ને એ જ આપણે કહી રહ્યા છીએ. અને ભાવ વસ્તુના છે પણ એની સામે ક્વોલિટી સો ટકા આપે છે.
બસ મેઇન વસ્તુ આપણા જે ગ્રાહક છે ને ગોપાલભાઈ,
મયંકભાઈએ મને પહેલા કીધું, મને કે ગોપાલભાઈ જો અમારા બાંધેલા ઘરાક છે, અમારે કોઈ માર્કેટિંગ લોકોને બતાવવા હાટુ આ વિડીયો બનાવવાનો છે, બરોબર.
હા હા બનાવ્યો છે.
હવે આની અંદર આપણે હળદર નાખી દીધી.
હા હા, ધાણા જીરું.
હવે આગળની પ્રોસેસ ધાણા જીરું. જો અત્યારે ધાણા જીરું નખાઈ રહ્યું છે, જો
તમે ખાલી ધાણાનો કલર જોવો, પ્યોર ગ્રીન.
ભાઈ ભાઈ સીધા ખેતરેથી મુકાયેલા આવેલા કરકરા હો ભાઈ એકદમ.
<laughs> હા,
અને આની એક જ સરખી સ્પીડ રહે એમને, બરોબર.
એક જ હરખી બધાની
અને આ ધાણા જીરું
નાખી જ દે બધા.
એવું નથી મિત્રો, કોઈ પણ ગરમાવટ નથી આ ધાણા જીરામાં. જોવો તમે, અને ગ્રીનરી જોવો તમે ધાણા જીરાની. હજી મયંકભાઈ આને સાળવામાં આવશે?
હા, હજી ચાળવામાં આવશે.
હા, આમાં ઘણું જાડું બતાય છે,
નહીં નહીં, હજી ચાળવામાં ફાઇનલ પ્રોસેસ હજી એક આપણી બાકી છે.
બતાવવાની છે ભાઈ ભાઈ એવું છે.
હા, હજી બાકા, હા પૂરું નથી થયું. હા,
એક મને એમ કહો આ રીતનું હશે, બરોબર બરોબર,
નહીં નહીં નહીં, આ ફાઇનલ પ્રોડક્ટ નથી, હવે એને ચારવાનું છે. પછી ફાઇનલ પ્રોડક્ટ આપણે પેકેજિંગ બધું જોશું.
હા બરોબર. ચાલો ત્યારે એ વિઝિટ કરીએ.
હા,
હવે મયંકભાઈ, આપણે ઓલું જાડું ધાણા જીરું મેં તમને બતાવ્યું, હવે એની ફાઇનલ પ્રોસેસ આમાં થાય.
હા, હવે અહીંયા થશે જે જાડું હતું ને હવે ચારવાની ત્રણેય વસ્તુ અહીંયા ચરાશે.
બરોબર. હા,
હવે એકમાં મરચું, એકમાં ધાણા જીરું અને એકમાં હળદર.
બરોબર. એકમાં મરચું આવી જાય, એકમાં ધાણા જીરું, હળદર. આમાં હજી નીચે એક સાવણો લાગે.
હા, એમાં શું છે, અહીંથી તમે વસ્તુ નાખશી ને એટલે એ બધી વસ્તુ અહીંયા જાડી જેટલી રહેતી હતી ને એ બધું આગળ નીકળશે અને ફાઇનલ પ્રોડક્ટ જે પાવડર છે એ પાછળની સાઈડ નીકળશે.
હા, એ આ ડબ્બામાં આવી જાય. બરોબર. હા હા, ઓકે, બતાવો.
હમણાં હું તમને નાખીને બતાવું.
હા, બરોબર.
નાખી દેવાનું છે.
આ રીતે મરચું નાખી દીધું આમાં.
પછી આવશે ધાણા જીરું, પછી ધાણા જીરું આવશે.
બરોબર. જો ખંડાયેલું મરચું છે ને એ કેવું હોય, નજીક આવો ઉપર.
આ રીતે અહીંયા આગળ નાખી દેવાના છે.
જો આ ખંડાયેલું મરચું છે ને, જો આ રીતનું હોય છે. દળેલું મરચું ને ખંડાયેલા મરચાં જે ફેર હોય ને આ છે, અધકચરું હોય છે. અને હવે જો આ ધાણા જીરું છે એ પણ મેં તમને આગળ બતાવ્યું ને એ આ રીતનું અધકચરું જ રહેશે. હા, ઓલામાં દળાયેલું. આની અંદર જે મોટી મોટી રંજ ભાળો છો ને એ નીકળી જશે આ ડબ્બામાં. અને હવે આની અંદર હળદર.
હવે એમાં આવશે હળદર. હા, ત્રણેય વસ્તુ આપણે એક જગ્યાએ જ એક સાથે થઈ જાય.
બરોબર. જો આવી ગઈ હળદર, તમે જોઈ શકો છો.
આ ચાલુ થઈ ગયું.
આ રીતે ચાલુ થાય. જોવો તમે, આ રીતે ત્રણેય વસ્તુઓ અંદર સળાતી હોય છે સાવણાની અંદર. જે તમને ફાઇનલ પ્રોસેસ અહીં પાછળ તમને બતાવે.
હા,
અને જે મોટું રહી ગયું છે ખાંગડીની એ આ ડબ્બામાં નીકળી જશે. જો આ ઓલપા મરચુંની નીકળે છે.
હવે તમને ફાઇનલ પ્રોડક્ટ પાછળ છે ને પાવડર આવી જશે.
આ રીતે અહીંયા ફાઇનલ પ્રોસેસ છે ને ભાઈ, અહીંયા તમને એકદમ ભૂકી આવી જાય. જે આપણે ઘરે જે પેકિંગમાં આવે છે ને એવી સેમ ભૂકી થઈ જતી હોય છે. એ જ રીતે ધાણા જીરુંમાં છે. તમે જુઓ, આ ફાઇનલ ધાણા જીરું છે. એ જ રીતે આ મરચું પાવડર છે. જુઓ, એકદમ નેચરલ ભૂકી, તમે જોઈ શકો છો. એ જ રીતે આ ધાણા જીરું પાવડર છે. એ રીતે આ હળદર પાવડર છે. હવે મયંકભાઈ, આપણે ફાઇનલ શું અત્યારે કરી રહ્યા છીએ?
આપણે જોઈ લીધું કે કઈ રીતે આપણે ચારીએ છીએ.
હા હા હા, મરચાંનો.
ફાઇનલ પ્રોડક્ટ જે પાવડર નીકળો. હવે જે મરચા પાવડરને આપણે તેલનું મોણ, જે આખું વર્ષ આપણે રાખવા માટે તેલનું મોણ આપીએ છીએ, એ પ્રોસિજર આપણે આમાં કરશું.
હા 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 હા, બતાવે. હા હા,
એ પણ આ મારું મિની ઘાણીનું સિંગ તેલ, જી વીસ મગફળીનું સિંગ તેલ, એ જ જી વીસ તે મગફળીના સિંગ તેલનું આપણે મોણ આપશું.
હમ હમ, બરોબર બરોબર,
એ તમને આપણે આખી પ્રોસેસ બતાવી દઈએ.
બતાવીએ. આ મરચા પાવડર નાખી દીધો.
મરચા પાવડર છે.
અત્યારે શુદ્ધ સિંગ તેલ આવી રહ્યું, તમે જોઈ શકો છો.
હા હા, આ મરચું પાવડર છે અને એમાં આપણે આ આપણું જી વીસ મગફળીનું મિની ઘાણીનું આપણે તેલ નાખીએ છીએ પોતાની જ.
હમ હમ, ટૂંકમાં આપણું પોતાની જ તે બ્રાન્ડ.
હા હા,
બરોબર.
અને એ આપણા મસાલા હારે આપણી વેબસાઇટ ઉપર તેલ પણ મળશે.
હા, ઉપલબ્ધ છે.
હા હા હા,
તેલ જોતું હોય એના માટે છે. ફાઇનલ.
ફાઇનલ પ્રોડક્ટ આ આપણી. હવે તમે એનો કલર જોવો
વાહ ભાઈ વાહ, ઓહો હે ભાઈ ભાઈ, જમાવટ પાડી દીધી.
છે ને.
આ અત્યારે મયંકભાઈ અત્યારે શું થાય છે?
આ આપણે પેકેજિંગ લાઈન છે, કમ્પ્લીટ એર ટાઈટ.
આ પેકેજિંગ અહીં કમ્પ્લીટ થઈ જાય.
હા,
આપણે તમે સેમ્પલની વાત કરતા હતા તે.
આ સેમ્પલની વાત કરતા હતા એ.
બાય બાય. તો મયંકભાઈ, આ આપણે રીલ અગાઉ નાખી હતી, એનાથી કાંઈ ફેર પડ્યો?
હા હા, ઘણો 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 તમારી રીલ નાખ્યા પછી ઘણા મિત્રોનો ફોન આવ્યો છે સેમ્પલ બુકિંગ માટે, અને ઘણા સેમ્પલ બુકિંગ થયા છે.
આ સેમ્પલ ફ્રી સેમ્પલનો આપણે? હા હા
એ બધા સેમ્પલ આજે આપણે સાંજે ડિસ્પેચ થશે બધા લોકોના.
બરોબર. જો આ મરચું છે, આ હળદર છે અને આ ધાણા જીરું પાવડર છે. આ ત્રણેય સેમ્પલ તમને ફ્રીમાં મળી જવાના છે. હજી આ સ્કીમ ચાલુ જ છે?
સ્કીમ ચાલુ જ છે, ફ્રીમાં જ સેમ્પલ છે, ખાલી પચાસ રૂપિયા કુરિયર ચાર્જ છે. અને હા, એ પણ નેક્સ્ટ ઓર્ડર આપશે ને કે એને સેમ્પલ યુઝ કર્યા, મજા આવી અને પાંચસો ગ્રામ કોઈ પણ વસ્તુ મગાવી કે પાંચ કિલો મગાવી, એ પચાસ રૂપિયા એમાં એને નેક્સ્ટ ઓર્ડરમાં બાદ મળશે.
પચાસ રૂપિયા બાદ મળી જવાના છે.
હા, તો એક ગોપાલભાઈ કે આપણે પાંચ કિલો મગાવશે, ત્રણ કિલો મગાવશે કે પાંચસો ગ્રામ, બધી વસ્તુમાં ત્રણે ત્રણ વસ્તુમાં પાંચસો ગ્રામના જ પેકિંગ આવશે.
હા હા હા
પાંચસો ગ્રામ આપણે એટલા માટે રાખ્યું છે, એર ટાઈટ આપણું પેકિંગ થવાનું છે, એલ્યુમિનિયમ ફોઇલવાળું થ્રી લેયરવાળું પેકિંગ છે.
હા હા બરોબર.
હવે આજે એક પાંચસો ગ્રામ ખોલ્યું, હવે બે મહિના પછી બીજા પાંચસો ગ્રામની જરૂર છે તો એ લોકોને ખોલવાની જરૂર નથી.
હમ હમ
જ્યારે જરૂર પડે છે ત્યારે જ ખોલવાનું છે. એના હિસાબે એનો જે સ્મેલ છે, જે એની સુગંધ છે, જે એનો કલર છે, એક સરખી જળવાઈ રહેશે.
એ એક સરખી જળવાઈ રહે. અને સાથે તમને હળદર પણ મળી જવાની છે. જો આ ત્રણે ત્રણ મસાલા છે. તો હવે રાહ કોની જોઈ રહ્યા છો? સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર આજે જ કોલ કરીને મગાવી લો તમારા ઘર માટે પણ આ બધા મસાલા.